એટલે આ હારે કેમ આમ બેસી રહ્યો? એ કેમ આમ ભોયમાં ભોડું ખાલી બેઠો?
હા, એટલે રાતનું હુઈ જાય કે સોન મોન બખાડો કર્યા વગર.
પીને જવાના હેડ સોન મન પેલા ટ્યુશન નહીં જાન.
ચોકણ ટ્યુશન જવાનું. અરે રાતનું નહીં જવું, હુઈ જાય સોન.
અલ્યા પેલા આવતા હશી, પેલા પેલા બે બે જણા નહીં કીધું, એરા બે ને આપણે બે કીધું જ છે.
ઓવે ઓવે. અને ખાવાનું હશે ને
ખાવાના તાર તો ખાવાની ભૂખ જ ના મટી.
તાણે
બસ છે ને તો હું ખવડાવી જાય હેડી કઈ હોય
એવું તો થાળી લઈ લો હું.
થાળી.
હા,
એ તો પેલા સાહેબ ને કારો કર્મ ટ્યુશન ને એ કર્મ હું લેવડાવી હેડ ને થાળી.
ઓવે એવું. ઓય, ટ્યુશન જવું, ટ્યુશન જવું, ટ્યુશન.
આ ચમ તાર
વાહ,
આપણો હંગાત થઈ ગયો.
રાતના ટ્યુશન યાદ આવી કે
અને ટ્યુશન એટલે આવું
આ તો મારા મમ્મી બધી
આટલે આટલે આવું
એ એ એ તું આવડો મોટો કાયડો છે ને તાર મમ્મી આવી ચોટી બોધે.
દેખો ને, મને કહી દે મારા પપ્પા પાછા.
પણ આવું ના બંધાય.
પણ એ એ એમને જો એમને એ જો
ક્યાં યાર
તાર ખાવાનું હતું
આપણા બટન ચોટી બંધી ને આ આવવાને સમજવું ના પડે. પેલા પેલા સાહેબ હું કહે કે જો પેલા આરા ચોટલી બાંધીને આવે તો
ના, પણ તો હું કહી દે કઈ મમ્મી બધા લે અને છોડતા નહીં થાળી લેવા
અને થાળી ના લાવી તું?
ખાવાના તો અમને તો નહીં કીધું સાહેબે.
ખાવાનું છે
અલ્યા નહીં ખાવાનું, ભૂખ જ ના મટી. જાણવું હોય તાને ખાવ ખાવ કરી દે.
એટલે ખાવાનું હોય તાણી
ઓય ઓય, હું થાળી લઈને આવતો.
પછી તને ખવડાવી હેડ તું. ના ના નહીં ખાવ ઓમ હેડ.
ના, એ તો ચોખ્ખી લાગશે થાળી તો.
તો હશે ને તો સાહેબ થાળી આલશે. આપણે સાહેબને પૂછી લે.
અરે એ એ વાત કહું, આ આપણે કહેવા નહીં તો સાહેબ થોડા વાત ભણાવવા પડે ને એટલે એક એકાદાન કરતું કરતું જવાનું અને ઘરમાં પહેચાન હોય થાળી લઈને આવતું જવાનું.
હા, આવો. એવું કરશે.
કેવો આઈડિયા કે મારો
હેલો,
ખબર?
એ વાત કહું, અમે બે
અને તમે આ બટન તો આ રીતનું વાંચ્યું, આવું હોય બધું
એ તો મારી સિસ્ટમ રાડો તને ના ખબર પડે.
એ તું ઊભું થઈ નાખી એમ.
આ આ મને કે આ આવું તતન કરે છે, આ આવું આમ ફાડી ઓમ ફાડી આવું કરે. આ આ જો
ગોઠ ગોઠ એ તો ગોઠ તો આ તો વાળવું જ પડે.
આ અલે આવું હોય છે, આવું હોય
પણ આ પણ આ ચોટલી બંધી નહીં આવ્યો
એ તો એની સિસ્ટમ. જે હડો હડો પેલા પેલા સાહેબ હુઈ જા પછી.
આમ તો બે એવા કંટાળ્યા હે લ્યા.
ચમ?
જો સવારે દસ વાગે નિહાળમાં જવાનું, હા વહેલા સો વાગે ઉઠે ને ટ્યુશન જવાનું, હોદના પાછા નિહાળથી ઘેર આવો, ઘેર આવીને ખાઈને પાછા ટ્યુશન.
હમ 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 એવું શું કરશો?
અને બધા નહીં કહેતા રમવામાં તો રમવાની ખબર જ નહીં પડી શું રમવાનું
અને
અરે તું રેવાન દાડે છે ખરાબ બપોરે ભેંસો તારતો હોય છે.
શું
એ જિંદગી જેવી થઈ ગઈ ખબર?
હું જોયો હને
કેદીઓ નહીં હોતા જેલમાં, એ કેદીઓ કરતે ભૂલી એ કેદીઓ સારું ખાઈને ઊંઘવા મળે.
ઓ તો અમારે એવું જ છે, પણ હું કઈ કહેતા નહીં.
અને અરે પહેો નહીં ચાલતો હોય બપોરાની.
તે તે હું રેવાન દાડો જોયો તો
કહી દે મારા ઉડાય, પણ મારી મમ્મી કહી દે
અને એવું કેવું કહેવાનું ધ્યાન ના કહેવાનું લ્યા.
આ
આની યાર.
આ રીતના
આ તો આ તો રીહી જાય, રીહી જાય,
ના ના રિહાવાનું રિહાવાનું
આ રીતના વાત ઉડાડીને ઉભો, આ રીતના વાત ઉડાડીને તો સાહેબને કહી દે.
રિહા એમ નહીં
નહીં, રોવાનું રોવાનું નહીં.
એ રોય રોય નહીં.
રોય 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 બંધ થઈ જા, બંધ થઈ જા.
બંધ.
રોવાન નહીં, રોવાન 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 નહીં, આવું ના કહેતા.
લે લે લે. એ હવે ના કશું ના બોલતા.
રોવાન નહીં.
બોલતો ના, ના થાપ આવ્યો તને.
તું તને કઈ વન કહી દે અલ્યા.
એ હું થાપ આવું તો
ઓહો.
ક્યાં ઉતારો નક્કી. હજી તો ઊભો રહીને જોઈ રહ્યો.
અને આ એ રોવાન ના હોય.
એ રોવાન નહીં, રોવાન નહીં, રોવાન નહીં.
એટલે રોવાન ના હોય.
એ રોવાન ના આવે, રોવાન ના આવે. તાર ચોટી ઉડી જાય, એ ઉડી જાય ચોટી, એ ચોટી, આ ચોટી ઉડી જાય.
એટલે રોવાન ના. એટલે આ તો રોવા, આ રોવા ના તું એ નહીં.
હવે વન ચોટી ઉડી જાય. એ રોવાન નહીં, એ હવે નહીં કહું, હવે નહીં કહું, હવે નહીં કહું, હવે
બંધ થો, બંધ થો, બંધ થો,
વાત તો
ના
બંધ થો.
સાહેબ ને કહી દીધું સાહેબ.
ના કહું, ના કહું, ના કહું, એ ના,
એટલે આ કઈ દે, કઈ દે. એટલે ઉભો રાખી કઈ દે આ રમણી.
એ ના કહું. બંધ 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 ના થાપ આવે તો ખૂણામાં લઈ જાય.
અને આ અને આ ટૂંપો આવ્યો એ નહીં, આ ટૂંપો આવ્યો બધું.
બોલતો ના પાવ, બોલતો ના બોલે હવે.
યાર કે યાર.
અલા અલા અલે અલા, તો સમજાવજો ને, સમજાવજો.
એટલે
હા, હું આમ તો તમે બોલશો નહીં.
તો ઓમાં કી તું એવું ઓમાં કી
આપણે સાહેબ સાહેબને કહી દો, બહુ મારી ને તને કહી દી.
આયો કઈ દે, આવો.
હોકી કઈ ગયા તો સાહેબ કહું તો કોક.
પેલા બેન નો માર લેવો, આપણે સાહેબને કહી
કઈ દે આયો.
એ ચમ રોવે?
અરે બે માર માર કરી.
એ એ એ બે જા, બે જા, બે જા.
એ એ એ
એ વાતો તું વાતો તું વાતો માર બહાર આવતો.
હા બરાબર.
તમે ટ્યુશન આયા કેટલા કેટલા વાગે કીધું તમને બધા?
એને ચોપડો
હા,
હા,
તો મોડું થઈ ગયું, ખાવાનું લઈ ગયું એટલે.
કેટલા વાગે?
કેટલા વાગ્યા? અડધી રાત થવા આવી.
પણ એમ નહીં, કેટલા વાગે?
સો કેટલા વાગે? તમને સો વાગે કીધું તું.
પણ અમારા પાસે શું કર્યા?
અને ચમ આ ચમ રોવો છે?
મને નહીં ખબર.
અરે માર માર કરી.
અને અને તમે ટ્યુશન આયા છો, મને ટ્યુશન આલવા આયા હો?
પણ આ એને એને
ટ્યુશન આવે
તો ભોય બે
આ વકન બેસે પણ અમે
આ બે આવવાનું
ઓય ભોય બે, વિદ્યાર્થીઓ ભોય બેહવાનું.
પણ અમારા ગામમાં તો એક સાહેબ આવ્યો હતો ને, અમે પહેલા ટ્યુશન જતા ને એ અમે વકન બેસતા ને સાહેબ તો ઘર બેસતો હતો વકન.
એમાં ને એમાં સાહેબ ના આવી ગયો તા.
ના, સાહેબ જબ્બર હતો.
તમે ના વાડ્યો છે. બે ભોય બેવાડો, હું શીખવાડું તમને. ભોય બે,
આપણે
આ પણ ઓના મારા ના થાય.
ભોય બે, ભોય બે.
અરે મેં કીધું હોય
આયા મારી હો.
મારે ના બોલ બોલ.
અરે અરે નહીં શીખવાડે.
અને હું સાહેબ બની દઉં.
બે.
અરે આપણને હમણાં કાઢી મેલશે, પણ આપણને નહીં આવડે તો નિહાળમાં કોઈ આપણને નહીં કોઈ શીખવાડતું નથી.
અને એની તને કોણ લઈ ગયું? ઓય આવો, નજીક આવો, નજીક આવો.
ઓમ બે તો ગોળ મોટ થઈ તો પછી આવા
નજીક આવવાનું કીધું, અમારે ઓન બે જાઓ.
આ બાજુ મોઢું રાખો તમારું. એ ચોટી, એ ચોટી, આમ પેલી બાજુ મોઢું રાખ.
બે પાવો અને પાય બે પાવો.
એ તું એ બેજા.
ઓમ ઓમ ફરી જવાનું
હા, એ ઓય બેસ, સીધો બેસ,
તું તું આખા જા, તું અમે તો આખા આખું જા.
સીધો બેસ.
ભાઈ. એટલે બે અને આ ટૂંપા એવું બટન વાસ્યું આમ ભણવા આયા.
આ સાહેબ જોજા, આ ટૂંપા છે બા જોજા.
એ તાર એ તારે એવું કેવું કહું, તું બેસ, તું બેસ. તારા તારા બટન નું ઠેકાણું છે.
સાહેબ, સાહેબ ઉભા રહો.
મારે કમ્પ્લીટ
મારા ભાઈબંધને અત્યારે એ રીતનું નહીં કરવાની, એ હો ગમે તે કરતો.
એ એ ચોટી પલોઠી વાય, પલોઠી વાય, પલોઠી વાય, પલોઠી વાય આવી રીત.
આ ધોતી બોતી નું કરવાનું.
એ બોલવાનું બંધ કરો. આ પેલો દાડો છે ને, હવે મોડું ના કરતા હો.
ઓવે ના થાય મોડું.
ઓય, હું પેલા નોમ લખી દઉં બધાનો,
થાય મોડું? મોડું થાય?
ના.
ના થાય.
બધાના નોમ લખી દઉં.
સાહેબ અને બુડો દેખાય.
મોડું થાય?
એ તારે નહીં પંચાયત કરવી, તું હું કેમ કરી?
સાહેબ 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 પૈસા નહીં તૂટી ગયું.
એ તો બધું આલશું, પણ તમે બેહો પેલા, પેલા નોમ લખાઈ દો.
સારું
ઘણા આવે પગો
એ હમણાં દોડવાનું થાય એટલે ખણે આવજો.
સાહેબ અને નામ ચોટલી.
હા સોરી, હું પૂછું છું, પણ તું શું કરે ચોપડો હોય? એ એ એ એ રોય નહીં, રોય નહીં, તું બંધ થા. તને ખબર નહીં પડતી?
એટલે રોવા ના હોય, બંધ થઈ જા.
એ બોલ.
સાહેબ આયા તો માર માર કરી
ઓય તું ઓય,
એને આગળ લઈ લો.
એ અડીને તું થા થાપા.
એ તાર તાર નહીં શીખવાડું, શીખવાડું. ઓમો નોમો ગોમો સાહેબ નાહી જાય છે એના ત્રાસથી. આ ટ્યુશન આયા છે. નોમ બોલો હેડો એક એક. તાર નોમ બોલ.
મારું તો નૈકુ.
નૈકુ એટલે
નૈકુ.
લ્યો, નોમ કહેવા પૂછશે તો કે નૈકુ. લ્યો, અમને શું કરવાનું હોય? નોમ કહું છું તારું.
સાહેબ, નૈકુ.
ચમ નૈકી?
મારું નામ નૈકુ હ.
અલે આ બુડા એમ કે કે મારું નોમ નૈકુ. બેસ.
એ તો ઓ નૈકુ.
નૈકુ ને? હા. એ તું એ એ અરે તું બેસ, તારું કર તું.
હવે ચોટલી ઊભી થા તું. ચોટ ચોટલી નહીં.
એ ઊભો થા, તાર નોમ બોલ.
એ નોમ ના
એ પેલા સાહેબ બોલાવતા એના પાસે તને બોલાવું.
સારું.
તું ઊભો થા, તું ઊભો થા.
મો
હા
આ શું છે? આ બટન, બટન પેલા બટન હમા કર.
આ તો કોઈ હું નહીં વાંચ્યો, મારા કાકા વાંચેલા.
તો એ તાર કાકા એ તાર ગમે તેને વાત હમા કર બટન પેલા.
મને નહીં આવતું વાંચે.
એટલે આ બટન
સીવી કાઢ્યો ફોન દેલા.
સીવી કાઢવું હમણાં. એટલે હવે હવે વાંચી દે, બટન વાંચી દે. તાર નોમ બોલ. નોમ.
બટન વાખો છો સાહેબ.
એટલે એમ નહીં, આવી રીત વાંચ.
તો
ઊભું જઈ રીતે રહેવાનું.
ઓમ બોલ.
હવે ઊભો રે.
હે સાહેબ, તમને થઈ ગયું?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
આ તો ઓમ હતું, પેલા ઓમ હતું.
આવું એ ફરી ગયું તું, એ કોચીડે જતું રહ્યું.
આ મસ્ત થઈ ગયું.
આ નોમ બોલો.
લખો
મારું લખું તારું લખું?
લખો લખો
શું લખું? તારું નામ પૂછું છું.
લખો.
લખવાનું તો છે જ, તારું નામ લખો.
વાકન લખો.
શું લખું પણ?
પણ આમાં લખો.
તારું નામ બોલ.
સાહેબ, એમ તો કહું છું કે વાકન લખો, મારું નામ લખો.
એમ બોલ કે મારું નામ લખો છે.
તો તમને કહું તો છું કે વાકન લખો લખો.
આ લખો. આ બે જતા હતો ના બે જાઓ, કોઈ અટક ચાલો ના કરતો, બે જા.
સાહેબ, હું આવી બેજો.
ના નહીં બેવું, તું હતો નહીં બે.
સાહેબ, આ ડોળા કાઢા.
હું સાહેબ અંતે ના આયો, મારા પાછળ પડ્યો.
ખાલી મારા ભાઈબંધ ના આપવા દે, કહી દઉં.
એ નહીં કાઢતો ડોળા. તારું નામ બોલ. આ બોય ઉતાર પેલા.
ગોડું નહીં.
બટન વાસ.
એવું લાગે છે.
બટન તો વાગવા કીધું.
બટન વાસ.
ચમ કીધું?
બસ બટન વાસ વખાવું.
નહીં વખાતો હતો.
બોયન બટન વાસ.
નહીં વખાતો. બે આ તો તમે જો, નહીં વખાય, નહીં વખાય. એ તૂટી ગયો તો પૈસા જ નહીં, તૂટી ગયું.
તું
અરે આ તૂટી ગયું સાહેબ. હું તમે
બટન એ નહીં. આ વાસ, આ વાસ.
એ તૂટી ગયું છે સર, નહીં વખાય.
તૂટી ગયું છે છે.
તમે જુઓ.
સાહેબ, પેલું ઉપલી વાઈ નાખજે પહેલું.
તને એને ખબર પડે.
એ કાકો તો
એ સો એ
તું ચપક પણ ચપકો.
તારું નામ બોલે.
મારું ને તારું.
તારું મારું નહીં, તારું નામ બોલ.
મારું તારું.
શું શું મારું તારું મારું તારું મારું તારું કરે છે?
મારું તારું.
તારું નામ બોલ.
મારું તારું.
મારું તારું તારું નામ શું છે?
મારું તારું.
એટલે સમજાવો નહીં તમે. આ તો બધા એક જેવા, કોણ કોને સમજાવે? હકરે બોલ, નામ બોલ.
મારું તારું.
તારું નામ શું?
મારું નામ છે સાહેબ, એકલ લખો મારું તારું.
મારું નામ છે ને તારું?
હા, મારું તારું એવું લખો.
એ મારું કે તારું?
મારું તારું બે બે એવું નામ અમારું.
મારું તારું આવું નામ છે?
હવે મારું તારું હોવે.
પહેલી વાર વાપર્યું.
તો મારા પપ્પા એને પાડ્યું હતું.
તારું નામ મારું, તાર પપ્પાનું નામ તારું, બરોબર? મારું તારું.
હવે મારું તારું આવડ્યું તો
હા, બે જોડો આવડ્યું આવડ્યું. હા હા, બધું બધું.
મન છે, મન છે.
સાહેબ, કોકી શું મારા ભાઈબંધ ના બધી
એ એ એ છોટી, તું અરે રોવા આવ્યો છું શું હોય તું?
તો માર માર કરે એ મારા ભાઈબંધ નહીં આવ્યો.
આ સાહેબ, આ સાહેબ પૂછે ના રોવા. હું તો અડે ને, હું તો ઓમ કઈ બેહી રહ્યો.
તું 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 ચોપડા કરે કે બે?
આ નહીં અડ્યો.
ઓમ કઈ બેહી રહ્યો.
એ તું ઓય, તું ઓય આવજે, ઓય આવતો.
આ તો રોતું રોતું.
તું રોવા આવ્યો છું? રોતું રોતું જ આવ્યો તારનો રો રોવા કર રોવા આવ્યો છું ઓય?
પણ પેલો માર માર કરે.
મને
અરે એ હું મારે એ તને અડ્યો નહીં. બોલ. આ પેલા આ ઓમ ફરજી, ઓમ ફર. હા બંધ, તું પેલા બંધ કર, રોવાનું બંધ કર. નામ બોલ.
કનુ.
મારું નહીં, તારું નામ પૂછું છું. નામ શું છે તારું?
કનુ. કનુ.
કનુ. કનુ નહીં, નામ શું પૂછું છું? નામ શું પાડ્યું તાર મા બાપે?
કનુ.
કનુ નામ છે તારું? હા હા, કનુ. કનુ નામ છે ને? આ બે જો બે હો.
બોલો, બધા નામ લખાઈ ગયા ને? એ નખરા નખરા ના કર.
જો સાહેબ, આમો નહીં રહેતો, જો સાહેબ, જો આમો નહીં રહેતો.
તું તું રવા દે, તું નહીં એનો સાહેબ નહીં, તું એનો સાહેબ નહીં, તું રવા દે, રવા દે.
હવે નહીં બોલું.
એ કોઈ બીજું આવવાનું તું? કોઈ બીજું આવવાનું હતું તમારા સિવાય?
ગુડ મોર્નિંગ સાહેબ.
અત્યારે ગુડ મોર્નિંગ ના, ગુડ નાઇટ હોય. બેહો, ગુડ નાઇટ, બેહો.
હે?
અને આ ચિયો દાઢિયાળો આવ્યો હ.
હા,
એ કાઠિયાવાડ આવ્યો અહીંયા ચાબુક છે ભાઈ.
અને આર્યો કહેતો હતો ને મારો ભાઈ બનાવવાનો.
મારા ભાઈ બના તું તો હા હા મારા હતો તમે બેવાનું
એ એ એ એ એ કહેતો ના.
અમે અમે નહીં બોલ્યા.
જો એ જો હું તો તને
અને આ આ હું ચા બોલ્યો તો?
તાર નહીં આવે.
આ રોરા છે, હું તને નતો કહેતો.
આ હું હું તો તને ઉપરથી સોનો રાશિ મને નતો લાવે.
નહીં, તું તો બહુ માર્યો.
હું તને થાળી લઈ આલી, પેલા સાહેબ ખાવાનું આલવાનું.
નહીં તો મારા ભાઈબંધ લઈ આવી છે, તું લઈ આવી.
એ તો નહીં જાય.
અને આ આ એ બોલ્યો તો હું નતું બોલ્યો.
તમે બે ખાલી આપો.
હું તો નહીં.
કશે જગ્યા જગ્યા.
એ બોલ, નોમ નોમ બોલો, નોમ બોલ ભાઈ.
કઈ સાઈડમાં કશું નહીં.
હા, માં બેહવા દે કોનો સાહેબ હોય તો હું હું મારા બાનું નહીં રાખતો, સાહેબનું ચોથી રાખું?
તો તું શું કરવા આયા છો?
આ તો મારા ભાઈબંધના હિસાબે આવ્યો છું.
તમે ભણવા નહીં આયા?
ના ના, ભણવા આવ્યો.
તો બેહો, બેહો પેલા.
બોલ, નોમ લખાઈ દઉં ને
બોલો, નોમ બોલો.
પછી પૂછો,
પછી શું પૂછું? પેલા કશું પૈસા ના પછી નહીં પૂછું, પેલા નોમ બોલો.
પછી પૂછો ને,
શું પૂછું પછી પણ? નોમ બોલો, તમારું નામ શું છે?
પછી પૂછો.
અલ્યા કો કો નહીં, પછી શું પૂછું?
અમે ના કહીએ.
અમે તો મારા હું તો ઈધું
ઓહો, તમારા મા બાપે નોમ શું પાડ્યું છે?
એટલે આ મૂરખના સરદાર સાહેબ, મારું નોમ છે, પછી પૂછો.
આવું નોમ?
હા, અમારા ગામમાં બધા આવા જ નામ છે.
આ તો પહેલી વાર વાપર્યું. નોમે વીઆઈપી વીઆઈપી છે તમારે તો. હા, પછી પછી પૂછો, બેહો.
તો
એ ભાઈબંધ, મને વાંધો
હા,
હું નહીં માર્યો, હું નહીં
આરે બે માર માર કરી.
હું નતો હું નતો હું નતો
માર્યો, હું નહીં માર્યો.
હું નતો
એ એ એ એ
મારે
સાહેબ, મારે જ પેલા.
બધા બધા
બેસ બેસ, ઓય બેસ, તું એ બેસ, તું એ તું બેસ, તું બેસ, તું બેસ.
ઈ મોય નહીં. ઓય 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 ઓય,
એ પટ્ટો લાય, પટ્ટો. બેસ બેસ.
પટ્ટો, આ તો મારી શાન છે.
આ ભાઈબંધ.
આ સાહેબ બાહેબ નું કશું ના મળે.
શાંત પછી જો તું બેસ, હું તને કહું બધું. એ બધા હોય આવતા રહો. એ ઓય આવતો.
ના સાહેબ, હુકમ એમ.
મો નોમ નહીં આવતો પણ આવતો. એ ચોટલી તું એ એ તું એ તું એ તું એ. બોલો, હવે આપણે પેલા તો તમે બધા તો વહેલા બોલાયા હતા ને આયા છે છ વાગે બોલાય, ચાણ આયા તમે કહો?
કલાક પહેલા
સાહેબ, માર ઘેર ઘડિયાળ નથી.
કડિયા તાર જોડે નથી એમ?
ના
બરોબર.
કાલથી વહેલું આવવું પડશે હો. આ તો તો- આ તો જોણે બરોબર મોડા આયા, પેલો દાડો હતો તે. પણ કાલથી કેટલા વાગે આવશું?
મારા ભાઈબંધ આખું મોડો જ આવશે, વહેલો કદી નહીં આવે.
આપણો તો ટાઈમ ફિક્સ છે.
કેટલા વાગે આવશો?
આયા એટલા વાગે.
આ તો નવ વાગે.
હા તો એટલા વાગે.
ના ચાલે નવ વાગે, અમારે ખાવા પીવાનું ઊંઘવાનું ના હોય.
એ સાહેબ, આ ગમે એવા સાહેબ ને મારા પાછો.
સાહેબ ને ટ્યુશન સમજાય નહીં તું સમજાય નહીં.
મારા પેલા કેટલા સાહેબો આયા તમારા ગામમાં?
કેટલા આવીને જતા રહ્યા આપણા વા
કોઈ બાતચીત નહીં રાખ્યા.
અને એક ઉભા રહ્યા છે.
હા, મારા ભાઈ મારા ભાઈ બધો મારા.
હે,
આવું ના આવું કરી સાહેબ શું ખાવાનું જોડે રે?
એ પપ્પાને મારા.
હા, એવું એમ?
કોઈનું ના ખમો.
હા હમ, બરાબર. નેહાળ ક્યાં જોશો તમે તાર?
સાહેબ કોકી.
મુને મુને આડ્યો સાહેબ, આડ્યો.
એ એ એ એ અરે અરે અરે, નેહાળ ક્યાં જોશો તમે તમે બધા?
અગિયાર વાગે.
મરજી ભાવ તાણે.
જતા જ નહીં એમ કોણ?
આના મરજીના માલિક અમે, અમારી નિહાળી અમની મરજી અમારી થાય તાણે.
તમારું આખું ગામ આવું છે?
હવે સાહેબ
હું તો નવો નવો આવ્યો ને તો સરપંચે કીધું કે સાહેબ, અમારા છોકરા ગામના છોકરા રખડે છે, તે ટ્યુશન આલો તમે હોજે.
એટલે અ સાહેબ, તમે ટ્યુશન આલવા આ બધું વપરાવ મને ચાલુ કરો, ચાલુ કરો,
સાહેબ
ટ્યુશન આલવા આવ્યો છું.
તો ચાલુ કરો.
સાહેબ, હું કેટલા વાગે નિહાળ જાઉં ખબર?
હ હ
અગિયાર વાગે જાઉં અને હવા અગિયાર વાગે તો ઘેર હોય.
અગિયાર વાગે જો સવારે કે તમારા શાળામાં સાહેબો આવતા જ નહીં એમ કોણ તો?
સાહેબો જ હોય પણ હું રૂમમાં નહીં જતો, દરવાજાથી જોઈને પાછો વળી જઉં.
તાન દરવાજાના દર્શન કરવા જો એમ તું?
ઓહ,
હા, એ તો લાગે જ છે કે તું દરવાજાના દર્શન કરવા રોજ.
એ તો સાહેબ રોજ એવું કરે.
અને તું કેટલા
હું તો વહેલો જઉં છું.
હવે આપણો ટાઈમ પૂરો થઈ ગયો, આપણે નીકળ્યા.
ચમ
આપણો વળી મરજી થાય હેડી છે.
લ્યો આ ઓહો હો. એ બે એ એ એ એ એ એ ચલ લે, આ શું છે ને આ બધું?
મને મત મને મત. સાહેબ, મન મરાયો તો આ પેશન્ટ મન મારવા બોલાયો.
એ એ બધું ઘેર હોય, ક્લાસમાં છો, રૂમમાં કોઈ નહીં.
હવે ના બોલું,
લ્યો બે હમા બે હું તમને બધા શીખવાડું પેલા.
હવે મારા ભાઈબંધ કહી ગયો કાલ તો તું આવજે.
મને ફોન કર્યો તો પાછો.
મને ખબર નહીં.
હવે
જો બહાર નીકળે એક
એ એ
હવે હવે તું બંધ કર, હવે રોવાનું નહીં મારો.
થાપો દોત બહાર નાખું.
હું બધા નોમ ચડાવી દઉં લિસ્ટમાં અને બધા નંબર આપી દઉં, પછી તમે કાલે તમારા નોમ નહીં બોલવાના, નંબર જ બોલવાના. હોભળો, બોલો.
હા
આપણે બેઠે નું મારો
તું બહાર નીકળ, ખાલી બહાર નીકળ.
એ બંધ થો, બંધ થો, બંધ થો.
ના ના ભાઈબંધ કહી ગયો કે મને ટોકો પાડી હું આવી જાય.
તારી ચોટલી કાપે
એ
ના અબ્બા દે.
હવે કોઈ મસ્તી ના કાઢતા.
ના ના ના.
જો મકે માર્યો હો, અને એવું થોડું ભણાવો, અને આપણે દરરોજ ભણવાનું છે.
હો હો,
હા
એટલે પહેલા તો તમારું પૂછી લઉં તમને કેટલું આવડે છે, બરાબર ને? આવડે છે ને? તૈયાર છે ભણવા માટે?
હોવા હોવા.
તૈયાર તૈયાર.
તૈયાર.
હા, આ એક પછી તું કહે તો હું તને
મને તો આટલું બધું આવડે.
હું સાહેબ બની જાય ને ભણ્યો તો.
પૂછ્યો. હા, બની જાય સાહેબ ને પાયલોટ બની તું.
હા, બલૂન નો.
ના, બંધ થા, બંધ થા.
તું
તું પૂછું એડો ઓગળી ઊંચી કરજો, હાથ ઊંચો કરજો.
હા હા,
આવી દસ જેવી રીત હોય.
તું બોલ.
એકલા બે બે અડું દહ.
દ
એકડો ને બે મીટર દસ.
દહ.
કમ્પ્લીટ તો સાહેબ, મને આવડે.
હા, બેસ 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 બેસ.
કેવું આવડે કહો.
જબ્બર આવડ્યું, જબ્બર આવડ્યું, જબ્બર જબ્બર આવડ્યું.
મને આવડે હશે, મને આવડે.
આવ્યું કમ્પ્લીટ આવ્યું.
હા બરોબર.
દહ
તો
દહ. હારું હારું હારું.
દહ.
હું આવું ને આવું કરી શું ભણાવવું હોય એને? બરોબર.
વન
હારું, જબ્બર બોલ્યો. હવે
વન વન કોઈ આવડતું નહીં, પેલું બે ગયું પણ
પંદર જેવી રીત થાય? બોલ, તું બોલ.
પોચડે કર પંદર.
પાંચ એક પંદર.
તમે આવું ને આવું ભણ્યા છો? આવું ભણાવ્યું તમારા સાહેબ ગામમાં?
મારે ભણવામાં છેલ્લેથી પહેલો નંબર આવતો, તો પહેલો પહેલો
છેલ્લેથી પહેલો નંબર.
ઊંચાનો સાહેબ આવી
નંબર આવતો.
સારું.
ઊંચાના
ના કોઈ પહેલો નંબર ના આવતો મારો, પહેલો નંબર
આવતો આવતો.
આ બીજો એનાથી જેલો. સારું, બેસી.
આવે ને,
આવડ્યું, જબ્બર આવડ્યું, જબ્બર
ઊંચા.
તને કેવું આવડે?
આવડ્યું, જબ્બર આવડ્યું.
પહેલો નંબર આવતો મારો.
અને તને કોઈ આવડતું હોય તો બોલ. બોલવું છે વધારે?
કોનો મનો? મને તો બધું આવડે છે સાહેબ, બધું.
બધું આવડે. આ તો તાર નહીં બોલવું રવાય. છોટી તું
મને તો એનથી વધારે આવે.
હિન્દી વધારે આવડે. બધું શીખી ગયો છે. ઓહો, હારું હારું. હાથીનો શું થાય? હાથીનું
શું થાય? પાવડો.
પાવડો.
પાવડો કે પાવડા જ કૂટ્યા હે?
પાવડો નતા કુટે કીએ કે આવતા
પ્યાહો ચાલતો, પ્યાહો ચાલતો. તું ભાઈ ગયો તું પ્યાહો ચાલતો.
બેહો ચાલતા હતા એમ ને? હા હા. આખું ગોમ જ આવું ગોડાનું ભરેલું લાગે છે. સારું, તો હવે જો આ તો તમે મોડા આવ્યા હતા ને, એટલે આપણને આજ આટલું રાખીએ, બરોબર? કાલે વહેલા આવશો ને? કાલે આપણે ખૂબ બધું ભણાવશું હો ને.
સાહેબ કોણ બે પ્રશ્ન પૂછો ને કાઢો પછી ઘેર જઈને કહી દે, બધાને પૂછો ને મને નતો પૂછો.
ઓવે.
એ તો એમ કોઈ આવડતું નહીં એટલે નહીં પૂછો.
ના પણ પૂછો, ફોલો તો પૂછો પણ ના, પણ આ તો ઘેર જઈને કહી દે કે તો એને ત્રણ સાહેબ ભણાવો, મને નતો ભણાવો.
કાલે એનું આટલું બધું એકલા કેવું.
જો ટોપલો લાય હું ક્યાંથી?
એમ પપ્પો
આ ટોપલો લઈને આવજે.
પૂછો ને કે પપ્પા કઈ પપ્પા મારી મારી હા ગાડી નાખી તમારો.
એ તો વાયકલ લઈને આવશે પાછો કાલ તો.
આ સો લઈને આવતો તો કાલે હું પૂછ્યો, બધું પૂછ્યો અને તમને બધું ભણાયો, બરાબર ને?
તો કાલ તો હું ટોપલો લઈને આવ્યો. હા.
સાહેબ, સાહેબ, તમે બધા અમને ભણાવો, તમને આવડે?
હારું તો. હા હા હા, એ તો બધું મને તો આવડે છે.
શું આવડે?
કાલ તમે મને શીખવાડજો, બરોબર ને?
તમે બધું અમારે હાથ.
અચ્છા સાહેબ, અને તમારો પગાર કેટલો હ?
સાહેબ કાલ કેટલા વાગે આવવાનું?
એ બધું તમને કાલ શીખવાડ્યો.
અચ્છા સાહેબ, તમારો કાલ કેટલા વાગે આવવાના મારે?
હા, હોજે સો વાજે.
તમારા પાસે ઘડિયાળ પડી?
હ, ઘડિયાળ તો હું લઈ આલું, તમે કાલે આવજો સો વાજે, ઘડિયાળ તમને લઈ.
ઘડિયાળ હો ઘડિયાળ. એને તમારા પાસે જૂની વાત આલો કે આવો પટ્ટો પટ્ટો નહીં વાંચો તાશે તો હું ગોદામ ગોદામ ચોમ કાઢી અને ટાઈમ જોયો.
એવું એમ?
હમ
સારું હા, હું કાલ લાવો તારા પેલા ઘડિયાળ લાવો હો.
એને અત્યારે હોય તો આલો કે હું કાલ જોઈને આવું કોઈ.
અત્યારે હું ગોતીને રાખું અને પછી જડે તો હવે તને લ્યો હો.
હા ઉવ્વ.
કાલે આવશો ને? વહેલા આવી જજો.
આવા નવા મળે તો મારે હોય વાદે મારું ફરી જાય, એના કરતા મને સો ચો ભણવું હોય ભણે ને કોઈ ને મને હોયથી જવા દેજો. આવજો કાલ બધા હો.
આ તો ટોપલો ભરીને પડ્યો એકલો.
એ વાલા ના પડાય.
અમાર અમાર ના ભણાયો જો હું રોવા માંડ્યો.
રોકે જા મારું દા.
એક રોમડ્યું.
સાહેબને ટોકો પા, સાહેબને ટોકો.
એ સાહેબ,
હા, આવ્યો આવ્યો. શું છે? ચમ ચમ રોવે?
આ રો
આ તો કીર્તન નહીં ભણાયો, નહીં ભણાયો કીર્તન.
હા, ચમ ભણાયો છે ને ચમ નહીં ભણાયો?
આરે કે તો સાહેબ આ ચોટી,
આ બધા કહેતા તમે
ચોટી તું રોતો હતો ને તું આને રોવડાવવા માંડ્યો?
હું તો કોઈ શું નહીં કર્યું.
સાહેબ આ ચોટી દો.
હારું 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 હારું, હું તને ભણાવું, બેસ બેસ ભણાવું.
આ આ ચોટી બહુ બોલાવે.
હારું, હું પૂછું તારે, તને પૂછું હો, તને એકલા બાકી નહીં આવડે.
હા
તને એકડી કેટલા સુધી આવડે?
ઓ હતી
હો સુધી. ઊભો થા.
આ
હારું, હું પૂછું એનો જવાબ આલે ને તું એકડી.
ઓવા
હો, એકોણું કેવી રીત થાય?
એકલો નવળો, એકલો નવળો.
કેવી રીત થાય? ઓહો હો હો, વાહ વાહ, આવડી ગયું ને?
તારે પાડો.
બધાને આવડી ગયું ને?
હા, આવી.
આવડી ગયું ને? બધા દરરોજ આવશો ને?
ના,
આપણે દરરોજ આવું શીખવાડશું ને?
હું રોજ આવ્યો.
રોજ આવ્યો.
હા,
હા હા, સારું
આપણા તાળીઓ
બધું તાળીઓ પાડી.
હું તો જબ્બર ભણેલો હું.
સારું.
આમ તો રોતો તો સાહેબ એમ જબર પડે.
એ એ એ હેડો તાણ, આવી બધાએ નીકળો જો, હેડો.
ચૂટી પકડ, ચૂટી ચૂટી.
એ એ એ કશું કોઈ કશું નહીં કરવાનું બહાર જઈને.
દોરાય દોરાય. રોયો.
હારું હો, કાલે આવજો હો ને. હારું હારું, હેડો.
કાલ ખાઈ લાવવાની ખાવા.
હારું હારું, કાલે આવજો. આવું ને આવું કરે તો મારે ગોમ મેલીને નાહી જવું પડે, એના કરતા સો ભણતા હવે હું અહીંથી જતો રહું.
પાંચસો પાટણ મોડેલ ના ઓગણે.